નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ માણાવદરની, તો માણાવદરના પાદરડી ગામના પચાસ કરતાં વધારે ખેડૂતો આજે મામલતદાર કચેરીએ આવ્યા હતા અને કેટલાક પૈસાદાર તથા માથાભારે ખેડૂતોએ સરકારી રસ્તો દબાવી દઈને પેશકદમી કરી હતી. તેને દૂર કરવા માટે મામલતદારે આવેદનપત્ર પાઠવ્યું હતું. માણાવદરના મામલતદારે શ્રીમંત પૈસાવાળા અને વગદાર એવા પશ પેશકદમી કરનારાને પ્રોત્સાહન આપી આ ખેડૂતો સાથે તુખામી ભર્યું વર્તન કરતા ખેડૂતોએ અહીંના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીને રજૂઆત કરી હતી અને ધારાસભ્ય મામલતદારની રીતિ નીતિ તથા વહીવટી બાબતોની આલોચના કરીને તાકીદથી જિલ્લા કલેક્ટરને એક ફેક્સ દ્વારા આ ઘટનાની જાણ કરી તેમની બદલી કરવા જણાવ્યું હતું. પાદરડી ગામના ખેડૂતોએ જાહેર રસ્તા પર ઉગાડેલા બાવળો દૂર કરવા અને રસ્તો ચોખ્ખો કરાવવા અનેકવાર મામલતદારને અરજીઓ કરી હતી, પણ આ અરજીઓ તરફ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. આવા અધિકારીઓ કે જે પ્રજાને દબાવતા હોય તેની સેવાની કોઈ જરૂર નથી એમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. આજ રોજ માણાવદર તાલુકાના પાદરડી ગામના ખેડૂતો મારી પાસે રસ્તા બાબતની રજૂઆત કરવા આવેલ. આ રસ્તાનો પ્રશ્ન એવો છે કે પાદરડી ગામેથી સીતાણા ગામને જોડતો જે નોન પ્લાનનો રસ્તો કહેવાય, જે રાજમાર્ગ કહેવાય, તેત્રીસ ફૂટ પહોળો છે. આ રસ્તા ઉપર પાદરડી ગામના ઘણા બધા ખેડૂતના ખેતરો આવેલ છે. અમુક માથાભારે ખેડૂતોએ આ રસ્તો બંધ કરેલ છે. રસ્તો ટૂંકમાં સાફ નથી કરવા દેતા, જેને હિસાબે પાદરડી ગામના ખેડૂતો આ અંગે પારાવાર નુકસાની ભોગવે. આ લોકોને હમણાં મોસમનો પાક તૈયાર થઈ જશે, મગફળી કપા તૈયાર થાય, પણ ત્યાંથી એને ઘરે લઈ આવવાની તકલીફ પડે. આ અંગે આ અગાઉ પણ આ મામલતદારમાં રજૂઆત કરેલ છે. આજે પણ આ વીસથી પચીસ ખેડૂતો મામલતદારશ્રીને રજૂઆત કરવા આવેલ અને મામલતદારશ્રીએ આ લોકોનું કાંઈ પણ સાંભળેલ નથી, તોસડાઈ ભરો વર્તન કરેલ છે અને કહેલ કે મારે કોર્ટની તારીખ છે, તમારું કાંઈ મારે સાંભળવાનું થતું નથી, તમારે જે અરજી દેવી દઈ દ્યો. આવી ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન મામલતદારશ્રીએ કરેલ છે. આ અંગે આજ હમણાં જ હું મામલતદારને પણ ફેક્સ કરવાનો છું અને આ અંગે જાણ કરવાનો છું કલેક્ટરને, અને કલેક્ટરને પણ વિનંતી કરું છું કે આ મામલતદાર સામે આના ઉદ્ધતાઈ ભર્યા વર્તનનો તાત્કાલિક પગલાં ભરે. અને મારી માગણી એવી પણ છે કે તાત્કાલિક આ મામલતદાર અહીં જે દાદાગીરી કરે છે એને તાત્કાલિક અહીંથી બદલી કરે એવી મારી માગણી છે.